નમસ્કાર ખેડૂત મિત્રો, KISAN PARIVAR YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 16/9/2024. આજે આપણે આવ્યા છીએ અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના દરેડ ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે અતુલભાઈ પલસાણા. ખેડૂત મિત્રો, નજરે દેખાય જે છે કપાસનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ P1 આવે એનો જે છે ઉપયોગ કરેલો છે અને ખૂબ સારું જે છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે અતુલભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો.
અતુલભાઈ રવજીભાઈ પલસાણા, ગામ દરેડ, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
96382 95941.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને P1 દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. અતુલભાઈ, આપણે કેટલા વીઘામાં કપાસ છે?
12 વીઘામાં.
12 વીઘામાં. હવે આપણે આની અંદર પાયાના ખાતરમાં શું નાખેલું છે?
પાયાના ખાતરમાં દેશી ખાતર જ ભર્યું છે.
બરાબર છે. હવે આની અંદર આપણે આ કઈ વેરાયટી છે?
મેસ્કોડ.
ખેડૂત મિત્રો, નજરે દેખાય જે છે મેક્સકોટ વેરાયટી છે. કેટલા વીઘામાં કીધું આપણે? 12 વીઘા.
12 વીઘામાં.
બરાબર છે. હવે આજે આપણે આ કેટલા દિવસની વેરાયટી થવા આવી છે?
4.5 મહિનાનું.
બરાબર છે. હવે આની અંદર જે છે અગાઉ આપણે તમે કઈ કઈ દવાનો ઉપયોગ કરેલો છે આપણે?
P1, લાલસન ગોલ્ડ, શાલક્રોન, ત્રણ ને ચાર રાઉન્ડ આવ્યા એના.
હા, ખેડૂત મિત્રો, એના 4 રાઉન્ડ આવ્યા છે.
હા, વરસાદ પહેલાં આપણે.
હા, બરાબર છે.
હા,
તો અગાઉ વરસાદ પહેલાં આપણે કપાસની કેવી પરિસ્થિતિ આ P1 દવાથી ને એનાથી?
બહુ સારી હતી, ફૂલીકરણ બહુ સારું હતું.
હા હા, બરાબર છે.
ત્યાર પછી આ તો આ ખેરી નાખ્યો વરસાદમાં.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપણે જે છે આ વરસાદ પછીનો જે છે વિડીયો બનાવ્યો. અગાઉ જે છે ખૂબ સારી કન્ડિશનમાં હતો અને ફ્લાવરિંગ પણ એટલું હતું, પણ ફાલ બધો જે છે ખરી ગયો છે. બીજો ખાસ આપણે કેટલા સમય પહેલાં વરસાદ હતો અને કેવો વરસાદ પીડ્યો હતો?
આપણે 10-20 દી પહેલાં, 15 દી પહેલાં વરસાદ હતો, તે બહુ પડ્યો વરસાદ, એમાં તો ખેરી નાખ્યો છે, ફાવરિંગ ખેરી ગયો છે.
15. હા, બરાબર છે. ફાલ બધો ખરી ગયો છે એની અંદર. પણ ફરી પાછો હવે આની અંદર આપણે જે છે કોઈ જગ્યાએ છોડ આપણે સુકારો હોય એવું કોઈ એની અંદર દેખાય છે આપણે?
નથી દેખાતું એવું ક્યાંય.
ખેડૂત મિત્રો, જોઈ શકો છો કે P1 દવાનું જે છે કેટલી વખત સ્પ્રે કર્યો હતો આપણે?
4 દાણ.
4 વખત જે છે સ્પ્રે આવી ગયેલો છે. રિઝલ્ટ આપણી નજર સામું છે કે અગાઉ જે છે વરસાદ પહેલાં પુષ્કળ પ્રમાણમાં ફ્લાવરિંગ હતો, વૃદ્ધિ વિકાસ સારો હતો, પણ વરસાદ પછીની પરિસ્થિતિમાં તે કોઈ જગ્યાએ સુકારો આવ્યો એવું કોઈ સમસ્યા એની અંદર દેખાણી નથી. બીજું હવે આની અંદર જે છે આપણે કેવા ઝીંડવા કેવા બેઠા, ક્વોલિટી કેવી તૈયાર થઈ છે?
35 35 40 40 ઝીંડવા થઈ ગયા છે.
બરાબર છે. અને આમાં આપણે કેટલી એક વખત વીણી આવી ગઈ છે એમ?
એક વખત વીણી આવી.
હા, ક્યારે ઉતારેલો છે આપણે?
કાલે જ આપણે.
ખેડૂત મિત્રો, એક વીણી જે છે આવી ગયેલી છે અને એવરેજ છે 35-40 જે છે ઝીંડવાની ક્વોલિટી એની અંદર જે છે આપણે સારી કન્ડિશનમાં થઈ ગઈ છે. હવે અમારી સાથે વિનુભાઈ પણ છે, એમને પણ પૂછીએ. વિનુભાઈ, કેવું રિઝલ્ટ લાગે છે P1 દવાનું?
રિઝલ્ટ બહુ સારું લાગે છે હો એનું.
બરાબર છે.
4 વખત છટાઈ ગયું છે ને કોઈ જાતની ખામી નથી, પણ વરસાદને કારણે થોડીક નુકસાની પડી છે.
હા હા, વરસાદના હિસાબે ફાલ ખરી ગયો હતો ને એવું બધું.
બાકી સુકારો કે કોઈ વસ્તુ છે નહીં, પીળો કંઈ પડતો નથી અને દેશી ખાતર સિવાય કાંઈ આપેલ નથી.
બરાબર. હા, બરાબર છે. બરાબર છે. ખેડૂત મિત્રો, પાયાના ખાતરમાં દેશી ખાતર આપેલું, બીજું કોઈ ખાતર આપેલું નથી.
તમે પણ વિનુભાઈ, આપણે કેટલા લીટર મંગાવ્યું?
મેં 5 લીટર મગાવ્યું.
બરાબર છે. તમારો કપાસ કેવી કન્ડિશનમાં છે?
મારો કપાસ એ બહુ સારી કન્ડિશનમાં આ જ છે, એ હોય એ કપાસ છે.
બરાબર. ખેડૂત મિત્રો, બાજુમાં જ જે છે વિનુભાઈનું ખેતર આવેલું છે, એમણે પણ કપાસ જે છે સારી કન્ડિશનમાં ઊભો છે. આપણે કેટલા એમએલ નાખીને સ્પ્રે કર્યો હતો અતુલભાઈ આમાં?
50 એમએલ.
બરાબર છે. ખેડૂત મિત્રો, 50 એમએલ નાખી અને 4 વખત જે છે સ્પ્રે આ કપાસની અંદર આવી ગયો છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે તમે શું કહેવા માંગો? આપણે P1 દવા કેવી આવે છે?
બહુ સારી આવે ના, વાપર્યા લાયક છે.
બરાબર છે. અને તમને P1 દવાની ભલામણ કોને કરી હતી?
ભરતભાઈ ખોટા કરી હતી.
ખેડૂત મિત્રો, દરેડ ગામના છે ભરતભાઈ ખોટ, જેઓ સરગવામાં જે છે દવાનો ઉપયોગ કરતા હતા અને એમણે જે છે ભલામણ કપાસના પાકની અંદર પણ કરેલી હતી અને રિઝલ્ટ આપણી નજર સામું જ છે આપણે. તો ખેડૂત મિત્રો, ખાસ P1 દવા વિશે માહિતી આપી દો. P1 જે છે છોડને 100 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે. બધા જ પોષક તત્વો P1 દવાની અંદર જે છે આવી જાય છે અને આજે માર્કેટમાં P1 દવા ડુપ્લિકેટ મળી રહી છે. ઓરિજિનલ જે આપણે આવે છે સીતારામ ઓર્ગેનિકનું આવે છે, તો એ સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.